સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
નડતો નહીં, આવું જ કાર્ય કરજે. પણ કલમમાં આપણે ન સમજ્યા બાપ, એટલે વાહન ખટારાનો ખ લગાડ્યો સંતોએ. ખખા ખેલ ખોટો છે, આ ખખા આ બધો તું કરી રહ્યો છે એ ખેલ ખોટો છે, અંતરનો ગોટો વળી જાય ભાઈ, વાર નહીં લાગે. ખખા આ ખેલ તારો ખોટો છે, હે ખાખમાં ખપી જાય, બળીને રાખ થઈ જાય ને ઉડી હોતે જાય. ખટારાના ખમાં આપણે ન સમજ્યા ને એટલે ગણપતિનો ગ પાછળ લગાડ્યો. હે ગમ કર શરીરમાં, પિંડમાં, આની માલપા અનેક વસ્તુ પડી છે, ગમ કરીને ગોતી લે, ગમ કરીને તું ગોતી લે, ગુરુ શરણે જા. આમાં આપણે ન સમજ્યા. છેલ્લે સંતોએ કીધું તો ગધો થા, હે તો ગધો થા, એટલે લગાડ્યો વાહન ઘરનો ઘ, કે આ જે તારે કરવું હોય કરજે, પણ પેલાને પોતાનું ઘર સાફ કરજે. ભાઈ બોલે તો કે સાંભળ પૂછી દઉં કે ભાઈ તારા ઘરની હંજવારી કાઢી અમારી રવા દે, હે તારા ઘરની હંજવારી કાઢી એવું કે ને, એટલે એમાં આપણે પોતાના ઘરની હંજવારી ન કાઢી ત્યાં સુધી ખોટું ને. એટલે સંતોએ ઘરનો ઘ લગાડ્યો કે પોતાનું ઘર પેલા સાફ કરજે બાપ, એટલે તરત તને સાયા મળશે પડવા, આડોશી પાડોશી, હે તને ભગત ભગત મળશે કેવા. અને એ ઘર સાફ થઈ ગયું, સાયા મળી પડવા સકલીનો સ, અને વાહન તરત જ છત્રીનો સ લાગે. હે 17 સાયા જગત તારી માથે કરશે જો તું કમ્પ્લીટ થઈ જશ ને મારા બાપ, તારા હુનર પીડ્યા મેકીને સતના માર્ગે સડી જા, દુનિયા તને સાયો કરશે. એ છત્રીના સાયા પછી સાયો જો હરખાઈ લાગી ગયો એટલે વાહન તરત જમરૂકનો જ આવે. તું જ્યાં જાશ જગતમાં ત્યાં તને ઝબલા પહેરાવશે. આપણે ભગત આવતા સાઈલ નાખીને ખંભે આ ઝબલા પહેરાવશે. તો વાહન પાછો બીજો જ લગાડ્યો ઝબલાનો, ઓલો જમરૂકનો, આ ઝબલાનો. એ કે જોખમ ભર્યું જહાજ છે, તારે જેમ જીવવું હોય એમ જીવજે, કાંઈ ડાપણનો દીકરો ન થતો, જેમ તારે રહેવું એમ રહેજે, જોખમ ભર્યું જહાજ છે. જો આમાં નીકળી જાય કે હોંપટ તો તો વાંધો નહીં, નહીં તો ટપાલીનો ટ પાછળ ટપ લઈને ટોલી જાય, ડગલાનો ડ આવે, ડાપણનો દીકરો ન થાય. હે આ કક્કો મારા સંતોનો છે, કોઈ વૈજ્ઞાનિકના બાપની તાકાત નથી કે કક્કો કાઢીએ કે એકડા કાઢીએ કે હોય એકડા એટલે હોય એકડા, છોકરા કે અમે હોય એકડા ભણવી, એ વાત એની હાસી, પણ એમાં એકડા મૂળ 9 છે.
1 થી લઈને 9 સુધીની સંખ્યા છે, પછી તો તમારે એકાબીજી ભેગા કરવા પડે. હે, ઉપર તો શૂન્ય આવે, એકડો બીજો ન આવે. 9 ની માથે એકડો ન આવે, 9 ની માથે 10 આવે, પણ એ શૂન્ય આવે ને નીચેથી એકડો ઉપર લઈ જાવ તારે એની 10 ગણી કિંમત થાય. એટલે કે શૂન્ય શિખરમાં મારા સતગુરુ બિરાજે, ત્યાં અનહદ વાગે વાજા. દિલ દરિયામાં કોઈ ડૂબકી મારે તો મોતી ગોતી લાવે. સંતો પૂછે બાપ જોયા હોય તો બતાય મોતી કેસા રંગા. હે, એટલે મારા બાપ સવારામ બાપા પીપળીની માલપા થઈ ગયા પ્રજાપતિમાં. એનું પદ છે ને ઈ એમ કે છે, અરે ભાઈ નિરંતર ભરોસો રાખો એક નામ. ભાઈ નિરંતર ભરોસો રાખો એક નામ નો, જિંદગી જીતીને ઘરે આવો જી. એવા ફૂલકરના પરતાપે સવારા બોલિયા, પરણે શ્વાસ મીરે કમાવો જી રે. ભાઈ આવ્યો રે અવસર્યો એને ઓળખો, નહીતર પછતાવો રે દાસી હોજી. એવા સમરણ રે કરી લ્યો સત્ય એક નામ. પ્રથમ પ્રેમને રે ગાળો જી. ભાઈ આવ્યો રે અવસર્યો એને ઓળખો.
ત્રિગુણી તોરણિયા રે બંધાવો ઓ સખી રે મોરી, બેની મારે પાસ રે તત્વનો કાયા છે માંડવો. ત્રિગુણી તોરણિયા રે બંધાવો ઓ સખી રે મોરી, બેની મારે પાસ રે તત્વનો કાયા રૂડો માંડવો, એ માંડવો આ માંડવો. એમ ગુણ નામના ગણેશ બિહારિયા, એ વીરા પ્રેમની પીઠિયું સુળાય. આમાં વરનું નામ તો યજર અમર છે. રામ રામ રામ. આમાં વરનું નામ તો યજર અમર છે. એ ધોળ મંગળ ગીતડિયા ગવાઈ ઓ સખી રે મોરી, બેની મારે પાસ રે તત્વનો કાયા રૂડો માંડવો. આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગરે જીરે. એ મારી મેના રે બોલે રે ગઢને કાંગરે જીરે. કાયાના રે કુડા રે ભરોહા દેહુના જૂઠા રે, આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગરે કાંગ ત્રિગુણી તોરણિયા રે બંધાવો ઓ સખી રે મોરી. બેની મારે પાસ રે તત્વનો કાયા રૂડો માંડવો, એ માંડવો આ એમ પાંચ સાત સાહેલી સંગે મળી એ વીરા એની જાનો સાબદી થાય. ત્યાં તો ધીરજ નામના ઢોલ વાગ્યા, એ વાલેડા વાગ્યા વાગ્યા વાગ્યા. એ ખમૈયાની ખારે કુરે વેસાઈ ઓ સખી રે મોરી. એવી ધરણી કેડાવો રાજા રામની જીરે. એવી ધરણી ખેડાવો રાજા રામની જીરે. હિરલા સે ધરણીમાં, હિરલા સે ધરણીમાં આજ મારી નારે બોલે રે ગઢને કાંગરે જીરે. એમ જાનો જાપલે ઓલી સૂક્ષ્મના સંદેશો લઈ જાય. જનો આવી ગઈ ચાપલે ઓલી સૂક્ષ્મના સંદેશો લઈને પિંગલા હાલીવરને વધાવવા એ સત્યના સોકલિયા રે સોનાઈ ઓ સખી રે મોરી બેની મારે પાસ રે તત્વનો કાયા રૂડો માંડવો હે માનવો રે. એવી શિપુરે સમદરિયામાં નીપજે જીરે. જુગની સોરી રસી એ ભાઈ નાખી ધર્મની વરમાં બ્રહ્માજી બેઠા વેદને વાસવા. આ બ્રહ્મા બેઠા વેદને વાસવા એ કરણીના કંસાર પીરસાઈ ઓ સખી રે મોરી બેની મારે પાસ રે તત્વનો કાયા રૂડો માંડવો એવો મૃગલો સરે રે વનમાં એકલો ધીરે. એવો મૃગલો સરે રે વનમાં એકલો ધીરે. કસ્તુરી સરે મૃગલામાં, કસ્તુરી સે મૃગલામાં યાર મારી મેના રે બોલે રે ગઢને કાગરે ધીરે. કાયાના રે કુડા રે ભરોહા દેહુના જૂઠા રે દિલા આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે કાંગ. એમ ઈંગલા પિંગલા ને સૂક્ષ્મના આ તો ત્રિવેણીએ ભેળી જુઓ ને થાય. એ સર્વે સંતોની દયા થકી એ મન પરુડો રવિ સાહેબ ગાઈ ઓ સખી રે મોરી, દેણી મારે પાસ રે તતભલો કાયા રૂડો માનવો. એવી મેનાને મેકરણ દોનો એક સે રે. એવી મેનાને મેકરણ દોનો એક સે જીરે. આને તમે જુદા રે ન જાણો, આને તમે જુદા રે ન જાણો, આજ મારી મેના રે બોલે રે ગઢને કાગ રે કાગ. અરે ખાક મેં ખપી જાના બંદા એ માટી સે ઓહ મિલ જાના, થોડા કરો ये બેમાન એક દી પવન સે ઉડી જાના. અરે માટી સુન સુના મેલ બનાવ્યા, મૂર્ખ કહે આ ઘર મેરા. માટી સુન સુન, માટી સુન સુન મેલ બનાવ્યા, એ મૂર્ખ કહે આ ઘર મેરા. જમડા આવશે જીવને લેવા, વડ્યા રહે ઘર તેરા ભાઈ. ખાક મેં ખપી જાના બંદા બના એ માટી સે ઓહ મિલ જાના. રામ રામ. આ થોડા કરો એ ભે માન એક દી પવન સે ઉડી જાના રે. અરે સોના પહેરો તમે, ચાંદી પહેરો, પહેરો હિરલા, ઓહો હાસા સોના પહેરો. અરે સોના પહેરો તમે, રૂપા પહેરો, એ પહેરો હિરલા, ઓહો હાસા રામ રામ. આ વાણી રે વાણી તમે મોતીડા ટાકો તોય મરણની આશા. અરે ઝીણા પહેરો તમે, જાડા પહેરો, પહેરો મખમલ, ઓ હાસા ઝીણા પહેરો પહેરો. અરે ઝીણા પહેરો તમે, જાડા પહેરો, પહેરો મખમલ, ઓહો હાસા રામ રામ. આ રૂપિયે એ ગજ ગજ ભાઈ મસરૂ પેલો હોય મરણની આશા. અરે માતા તારી જન્મ રૂવે, બેની રૂવે, હરમાશા રામ રામ. અરે માતા તારી ભાઈ જન્મ રૂવે, બેની રૂવે, ઓહો બારમાશા રામ રામ. આ ઘરની એ પિયા ભાઈ તેરદી રૂવે, અરે પિયરની આશા. ખાક મેં ખપી જાના બધા હે માટી સે ઓ મિલ જાના રામ રામ. આ થોડા એક રોજ ભે માન એક દી से उड़ी जाना। उड़ी जाना। સદગુરુ ભગવાન કી, રામદેવજી મહારાજ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.